નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India ગુજરાતનું ગૌરવ. સમાચારોમાં આગળની વાત કરીએ તો નવસારી તો નવસારી ખાતે અસ્મિતા ખેલો ઇન્ડિયા ગુજરાત રાજ્ય વિમેન્સ લીગ વેઇટિંગ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસનું આયોજન થયું. આજરોજ નવસારી ખાતે યુવા બાબતો અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર, Sports Authority of India, Indian Weight Lifting Federation અને ગુજરાત સ્ટેટ વેઇટ લિફ્ટિંગ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ખેલો ઇન્ડિયા વિમેન્સ લીગ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ અને ચોવીસ જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના એફએમ કાંગા એસેમ્બલી હોલ, નવસારી, ગુજરાત ખાતે યોજાઈ હતી. જેના ઉદ્ઘાટન પ્રસંગે સમારંભના પ્રમુખ તરીકે રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગ, ભારત સરકારના ઉપાધ્યક્ષ કેરસી દેવુ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ મંત્રી શીતલબેન સોની, ભારતીય જનતા પાર્ટી પ્રદેશના બક્ષીપંચના મોરચાના મહામંત્રી સનમ પટેલ, ગુજરાત સ્ટેટ વેટલિફ્ટિંગ એસોસિએશનના મહામંત્રી ડોક્ટર મયુર પટેલ, સહમંત્રી અમિતસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગાંધીનગરના જય નારાયણ સિંહ નિરીક્ષક તરીકે ઉપસ્થિત રહ્યા. ખેલાડીઓને આશીર્વચનો આપ્યા અને સ્પર્ધામાં યુથ વિભાગ, જુનિયર વિભાગ અને સિનિયર વિભાગ મળી સમગ્ર ગુજરાતમાં રાજ્યમાંથી કુલ એક્યાસી સ્પર્ધક બહેનોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં ઓફિશિયલી તરીકે ગુજરાત સ્ટેટ વેઇટિંગ લિફ્ટિંગ એસોસિએશનની ટીમે ફરજ બજાવી હતી. ઉદ્ઘાટન સમારંભનું સંચાલન આચાર્ય શ્રી બોમી જોગીદાર તેમજ સમગ્ર સ્પર્ધાનું સુચારુ સંચાલન ગિરીશભાઈ મિસ્ત્રીએ અને અમિત કલસરિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
એમનું મન સ્વસ્થ હતું. અને સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન હોય ને એ એ જ કોરોનામાં બચી શક્યા, બાકી તકલીફ પડી. આજના મુખ્ય અતિથિ એવા પરમ આદરણીય કેરસીભાઈ, શ્રી મારા મોટા બેન શીતલબેન સોની, ભાઈ શ્રી સાથે રમ્યા છે, કબડ્ડીમાં યુનિવર્સિટી લેવલ રમ્યા છે, જેમની સાથે ઘણા વર્ષોથી રિલેશન છે, એવા મારા ભાઈ ડોક્ટર મયુરભાઈ સદરી સાહેબ. સદરી સાહેબ ખૂબ કડક અધિકારી કહી શકાય સ્પોર્ટ્સના. દેવટા સાહેબ અને સદરી સાહેબ એમનું જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતમાં નામ એવા આદરણીય સદરી સાહેબ, આદરણીય મંચ તેમજ દેશનું ભવિષ્ય કહી શકાય એવી આજની દીકરીઓ, મારી બહેનો, કોચિસ, વાલીઓ તેમજ આપ સર્વે ભાઈઓ તેમજ બહેનો, મિત્રો, સંસ્કૃતમાં એક કહેવત છે કે શરીર ખલુ ધનમ ધનમ, શરીર જ સાચું ધન છે. રૂપિયા ગમે એટલા હોય ને પણ શરીર સાચું સારું હોવું જરૂરી છે. કોરોનામાં જેમનું શરીર સ્વસ્થ હતું ને એમનું મન સ્વસ્થ હતું, અને સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન હોય ને એ એ જ કોરોનામાં બચી શક્યા, બાકી તકલીફ પડી ગઈ. એટલે મિત્રો, આપ સૌને તમે સ્પોર્ટ્સ સાથે જોડાયા છો એટલે આપ સૌ મજબૂત હશો.
હું પણ સ્પોર્ટ્સનો વિદ્યાર્થી છું. મેં પણ કબડ્ડીમાં નેશનલ રમ્યો છું, યુનિવર્સિટી પ્લેયર હતો, પરંતુ સ્પોર્ટ્સ સાથેનો થોડો નાતો મારો નીકળી ગયો એટલે થોડી પરિસ્થિતિ બગડી ગઈ અને બોડી આટાઈ થઈ ગઈ. એટલે આપને મારી નમ્ર વિનંતી છે, આપ જ્યારે સાથે આપણા સ્પોર્ટ્સ સાથે જોડાયા છો ત્યારે સ્પોર્ટ્સને ક્યારે પણ છોડતા નહીં, કારણ કે સ્પોર્ટ્સમાંથી આપને ઘણું બધું શીખવાનું મળે છે. સ્પોર્ટ્સથી આપણે શરીર ઢીલો બંધ કરે.
ખેલો ઇન્ડિયા મહિલાઓને રમતગમતની પ્રોત્સાહન આપવા માટે, પ્રેરણા આપવા માટે સમગ્ર ભારતમાં વીસ શહેરોમાં અસ્મિતા ખેલો ઇન્ડિયા વિમેન્સ લીગ વેટ સુંદર રીતે થઈ રહ્યું છે.